રાપરમાં ભારે વરસાદના કારણે અસરગ્રસ્ત વિસ્તારો અનેક સમસ્યાઓ ઊભી થઈ છે, ત્યારે જિલ્લા કલેક્ટર આનંદ પટેલ સ્થાનિક મુલાકાત લઈને વરસાદને પગલે થયેલા નુકસાન સહિતની સમગ્ર બાબતોનું નિરીક્ષણ કરીને નાગરિકો સાથે સંવાદ સાધ્યો હતો. આ સાથે જ રાપર મામલતદાર કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજીને તમામ પ્રાથમિક સુવિધાઓ પૂર્વવત કરવા યુદ્ધના ધોરણે કામગીરી માટે સૂચના આપી હતી. રાપર તાલુકામાં મેવાસા ડેમના પાણી નીચાણવાળા વિસ્તારમાં ફરી વળતા રહેણાંક તથા ખેતીને થયેલા નુકસાન સહિતના બાબતે કલેક્ટરે સ્થાનિકો સાથે સંવાદ કરીને ત્વરાએ તમામ પ્રાથમિક સેવાઓ ઝડપી શુદ્ધ કરવાની ખાતરી સાથે રાજ્ય સરકાર દરેક પરિસ્થિતિમાં પડખે હોવાનો સધિયારો આપ્યો હતો. જિલ્લા કલેક્ટરે રાપર મામલતદાર કચેરી ખાતે વિવિધ વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજીને અસરગ્રસ્ત વિસ્તારમાં પાણી, વીજળી, રસ્તા સહિતની તમામ પ્રાથમિક સુવિધાઓ પૂર્વવત કરવા ઝડપી કામગીરી કરવા ખાસ સૂચના સાથે માર્ગદર્શન આપ્યું હતું. મેવાસા ડેમના પાણીના કારણે ખેતીને થયેલા નુકસાન સંદર્ભ સર્વેની કામગીરી ખેતીવાડી વિભાગ દ્વારા નિયત માળખા અંતર્ગત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ભારે વરસાદના કારણે નુકસાન પામેલા રસ્તાઓના ઝડપી રિસ્ટોરેશન માટે માર્ગમકાન વિભાગને સૂચના આપવા સાથે તમામ રસ્તા ઝડપી એપ્રોચેબલ થાય તે દિશામાં કામગીરી કરવા જણાવ્યું હતું. બેઠકમાં પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહેલ, પંચાયત સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર એસ.ટી. ચૌધરી, જળ સિંચાઈ પેટા વિભાગ રાપરના નાયબ કાર્યપાલક ઇજનેર કે.વી. ટેલર, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.